નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે ક્ષત્રિય સમાજનું સંમેલન મળ્યું. ગોતાની અંદર આ સંમેલન હતું. સંમેલન ખૂબ સારું રહ્યું, પરંતુ પૂરું થતા સુધીમાં Padminiba Valaએ ત્યાં આગળ બબાલ કરી અને આ બબાલ પાછળનું કારણ અર્જુનસિંહ ગોહિલને કહી રહ્યા છે તેઓ. આપણી સાથે અત્યારે Arjunsinh Gohil જોડાયા છે. અર્જુનસિંહભાઈ, શું કહેશો?
જી, પદ્મિનીબા વિશે વારંવાર ચર્ચા કરવી હું માનું ત્યાં સુધી ગેરવ્યાજબી છે. બેનને પોતાના અહમ સંતોષવા માટે એમણે આ તોફાનો કરે છે. હું નથી માનતો કે સમાજમાં મને પણ ક્યાંય સ્થાન એવી રીતે મળે કે મને કોઈ આગેવાની આપે. ના, મને કોઈ આગેવાની નહીં આપી શકે. મને આગેવાની તમે આપો છો, સમાજ આપે છે, મારો સમાજ આપેલો છે, એટલે મને આગેવાની આપે છે, મને કામ સોંપે છે અને એ હું કામ કરું છું. તો મારે ખ્યાલથી હું માનું ત્યાં સુધી કોઈ એવી વાત જ નથી રહેતી કે એમને મારે ક્યાંય સ્થાન આપવું જોઈએ. મને એમણે એવું કીધું કે મને સ્ટેજ કોઈ આપ્યું. મેં કીધું સ્ટેજ આમાં હું આપવાનો જ ન હતો, મારે ક્યાં સ્ટેજ આપવાનું છે? સ્ટેજ સમાજ નક્કી કરે છે. મને પણ સ્ટેજ આપ્યું છે તો મને સ્ટેજ સંભાળવા માટે કામ આપ્યું છે. એટલે હું કામ કરું છું, હું કાર્યકર છું, એમાં કોઈ સમાજમાં મને નથી આપતા. મને રાજકોટમાં મેં કીધું ભાઈ મારી જવાબદારી જ્યાં જ્યાં બની હોય ત્યાં મેં આપની વાતને હા ના હા ના કરી હશે, પણ એનો મતલબ એવો નથી કે તમારો કે મેં અપમાન કર્યું છે કે તમારી સાથે અમારે કોઈ લેના દેના છે. ના, એવું નથી હોતું. પણ હવે બેનને પત્રકાર મિત્રો, આપ સર્વે મારી માટે ગૌરવપૂર્ણ તમે હો છો, એટલે હું આપ સર્વને વિનંતી કરું કે આ સમયમાં આવા જે કોઈ હોય, બેનને જે કાંઈ એમને માનસિકતા શું છે મને નથી ખબર, પણ એમની જે ચર્ચાઓ છે એ ગેરવ્યાજબી છે. મને સન્માન મળવું જોઈએ, મને આવું થયું, મને ન મળે. મારું સન્માન એ મારું સન્માન છે, આપે આપવાનું છે. આપ મને માનપૂર્વક જુઓ છો એ મારી માટે ગૌરવ છે. આપને હું માનપૂર્વક જોઉં છું બેન, મારી માટે તમે પણ ગૌરવપૂર્ણ છો. એટલે કોઈ દીકરી કોઈ બેનનું અમે અપમાન કરતા નથી. અમે સમાજ સાથે રહીને ચાલવાની વાત કરીએ છીએ. ત્યાં અમારે કોઈની સાથે ગેરવ્યાજબી વાત કરવી એ ખોટી વાત છે.
પણ અર્જુનસિંહભાઈ, પદ્મિનીબાનું એવું કહેવું છે કે આંદોલન વખતે પણ તમે ત્યાં આગળ એમની સાથે કંઈક ખાસ ખરાબ વર્તન કર્યું હતું, એમની ગાડીની ચાવી લઈ લીધી હતી ને આવું એમનું કહેવું છે.
અરે બેન, આંદોલન વખતે Padminiba Vala પોતે જીપમાં સવાર થઈ, ખુલ્લી જીપમાં બધા ચાલીને જાય છે, ત્યારે તે એમના ભાઈ સાથે કોઈ હતા, એમની સાથે પોતે જીપ ઉપર સવાર થઈને હાથ ઊંચો કરતા રાષ્ટ્રીય અધ્યક્ષ જે રીતે હોય એ પ્રકારે આવ્યા. એટલે અમે બધાએ ત્યારે પોલીસ ખાતાના ઝાલા સાહેબ મારી જોડે હતા, અમે સાથે ઊભા રહ્યા. એમને કીધું, અને ભાઈને કીધું ગાડી સાઈડમાં રાખી દે ભાઈ, અને આ ગેરવ્યાજબી છે. આપણો સમાજ ચાલીને જઈ રહ્યો છે, કલેક્ટર સુધી જવાનું છે, આવેદનપત્ર દેવા જવાનું છે, તો આપણે જવું જોઈએ. બધા ચાલીને જતા હોય ત્યારે હું પદ્મિનીબા કે અર્જુનસિંહ, મારે પણ કોઈ ગાડી ઉપર ચડીને મોટા થવાની જરૂર નથી. આવી બાબતને હું એવું માનું ત્યાં સુધી બધાએ, હવે આ નાની બાબત છે, હવે એને માનસિકતા આ છે કે ભાઈ હું મારે એનો વિરોધ, મને શું વિરોધ હોય છે, મારે એની યાર શું લેના દેના, મારે એમની પાસે શું કામ છે, મારે શું એવું કામ કઢાઈ લેવાનું છે મને નડશે, અને મારી પાસે માની લો હું એને સ્થાન આપું તો મને શું નડવાનું, મને કશું જ નડવાનું નથી. ત્યાં સમાજની દીકરી છે, એમને ક્યાંક માન મળશે તો સરસ વાત છે. એમને નથી કોઈ પરાણે માન તો કોઈ જ નહીં આપી શકે. મારથી હું આપને પણ ના આપી શકું, હું મારી જાતને પણ ના આપી શકું.
પણ અર્જુનસિંહભાઈ, જે રીતે આખો ઘટનાક્રમ સામે આવ્યો, કારણ કે હવે કાર્યક્રમને છોડીને ચર્ચા આ ઘટનાક્રમની થઈ રહી છે.
બેન, હવે હું આપ કરો છો, હું આપ બધાને વંદન કરું છું કે ખરેખર આવા કોઈ પણ સમાજના, મારા સમાજના દીકરી છે એટલે હું નથી કહેતો, કોઈ પણ સમાજના દીકરી બેન હોય એમની માટે આપણે ચર્ચા કરીએ. હું માનું ત્યાં સુધી આ કઈ કઈ દુનિયામાં આપણે જીવી રહ્યા છીએ બેન. હું વિવાદ મારે માની લો હું આપને કહું છું મને આ ગમતા નથી, મને આ એની યાર કંઈક વાંધો છે ને આવું છે, આ વિવાદ કરવાની વાત ક્યાં આવે છે? આમાં મારે વિવાદ જ કરવો નથી. મને શું લેના દેના, એમને નથી ગમ્યું એમને ઓકે, તમે તમારા રસ્તે જઈ શકો છો બેન, તમે તમારું કામ કરો, તમે આગળ વધો. અરે હું તો એવું ઈચ્છું છું કોઈક સમાજમાં એને માન આપે. જો માન આપવાના હોય તો હું માનું ત્યાં સુધી એની અંદર માન આપવાનો કોઈ પ્રશ્ન નથી. એમને સન્માન ઓટોમેટિક મળે. સન્માન કોઈને આપવાથી અથવા છીનવવાથી નહીં મળે, ક્યારેય નહીં મળે. એટલે આની ચર્ચા કરવી હું માનું ત્યાં સુધી ગેરવ્યાજબી ગણાય છે.
અચ્છા, અને સાથે એક સવાલ તમને એ પણ પૂછીશ કે આજે જે રાજપૂત સંકલન સમિતિ હતી, જે પુરુષોત્તમ રૂપાલા વખતે આંદોલન કર્યું અને એ સંકલન સમિતિ આખી ખૂબ એક્ટિવ હતી, આજે એ લોકો કરણસિંહ ચાવડા ન દેખાયા, રમજુભા ન દેખાયા, પીટી જાડેજા ન દેખાયા, જે સમાજના આમ જોવા જઈએ તો એ વખતના ચહેરા બની ગયા હતા.
જી બેન. હા, પીટી જાડેજા સાહેબ અહીંયા આવવાના જ નહોતા, અમને રાજકોટ મળ્યા હતા એ પણ પોતે નહોતા આવવાના. રમજુભા સાહેબની તબિયત ખરાબ છે અને કરણસિંહ ચાવડા નથી આવી શક્યા, એ વાત સાચી છે. પણ લગભગ લગભગ કરણી સેના જે સાથે હતી, કરણી સેનાના પ્રમુખ અને વીરભદ્રસિંહજી હતા જ અમારી સાથે. એની સિવાય મહાકાલ સેનાના અધ્યક્ષ ભાઈ વિજયભાઈ હતા, માનની સુરતથી જાડેજા સાહેબ હતા, અશ્વિનસિંહજી જે સંકલન સમિતિમાં કામ કરતા હતા એ હતા. હું સંકલન સમિતિનો હું વ્યવસ્થાપક છું, હું પોતે સાથે હતો. મારી સિવાય જે આના જ સંસ્થાના ઉપપ્રમુખ છે ભાઈ હરેન્દ્રભાઈ, એ પણ સાથે હતા. એટલે લગભગ લગભગ આપણા માનની સંકલન સમિતિના જેને આની પહેલા જ્યારે સંકલન સમિતિ અધ્યક્ષ તરીકે હતા એ વડીલ પણ હાજર હતા. એટલે તમામ લગભગ હું માનું ત્યાં સુધી 9 થી 10 આગેવાન જે કોર કમિટીમાં જે છે એમાંથી લગભગ 8 કે 9 હાજર હતા. સંકલન સમિતિએ જાહેરમાં અમને લેટરના માધ્યમથી માનનીય અત્યારે વાસુદેવસિંહજીભાઈ પ્રમુખ છે, એમણે અભિનંદન આપ્યા અને કીધું છે કે લગભગ લગભગ 7 જણા આવશે. મારી તબિયત ખરાબ હોવાથી હું નહીં આવી શકું, પણ લગભગ લગભગ 7-8 જણા આવશે એવી પણ વાત કરી છે.
અચ્છા, સાથે એક સવાલ તમને એ પણ પૂછીશ કે આખો જે કાર્યક્રમ રહ્યો ક્યાંય પોલિટિકલ લીડરને મંચ ન મળ્યું, એટલે એ શંકરસિંહ વાઘેલા હોય કે પછી અન્ય નેતાઓ હોય.
જી, હું બેન આપને કાલે આપણે ચર્ચા કરી હતી, ખૂબ મને ગમ્યું. આપના પ્રશ્નો ખરેખર હાથસમા છે, હું એને અનુભવું છું. આ સવાલ 100% તમારો હોવો જોઈએ અને આ સવાલને જ હું ગૌરવપૂર્ણ વધાવીશ, કારણ કે સમાજને એક અમે માધ્યમ એવું પૂરું પાડવા માંગતા, તમે સમજ્યા? આ એક વ્યવસ્થા એવી હતી કે જેમાં સમાજ મોટો સમાજ છે, તમે સમજો, રાજકારણી મોટો થઈ જાય છે ને સમાજ નાનો થઈ જાય છે, વામણો થઈ જાય છે, એવું કશું જ નથી. સમાજ ખૂબ મોટી સંખ્યામાં હોય કે નાની સંખ્યામાં હોય, સમાજ સમાજ છે. અને સમાજના આગેવાનો તરીકે જ્યારે તમે પદ પર બેસો છો ત્યારે તમે તમારા સમાજને નાનો ગણી નાખો, એને નાના કરી દેવાના છે, ના, એ કરવાનો કોઈને અધિકાર નથી, કોઈ પણ ન કરી શકે. એની માટેનો આ એક મંચ ફર્સ્ટ ટાઈમ તમે વિચાર કરજો, સમાજનો એક પણ આગેવાન, એક પણ જે વ્યવસ્થાપક હતો એમણે પોતાનું સન્માન નથી લીધું, એક પણ વ્યક્તિ નહીં હો બેન.
હમ
આ મારી માટે નહીં, શંકરસિંહ ખુદ, શંકરસિંહને અમે પર્સનલી કીધું, અશ્વિનભાઈ પોતે ચાલીને ગયા એમની પાસે કે બાપુ તમે બોલશો તો કે ના. હવે એકવાર મેં કીધું છે કે ના, મંચ સમાજનો મંચ છે, હું નહીં બોલું તો પછી સમાજના મંચને જો હું બોલી અને સમાજનું ખરાબ લગાડું એવું તો હું ક્યાંય નહીં ઈચ્છું. એટલે આ જે ક્ષણ છે ને એની બધાને રાહ હતી, ઇંતજાર હતો. પત્રકાર મિત્રો જે રીતે આ વિષયમાં લેતા હતા, મને બહુ ગમ્યું એ બાબતે કે ખરેખર શું થઈ રહ્યું છે. અચરજતાજનક કાર્યક્રમ હતો. ભાવનગર મહારાજ સાહેબ આવે એનું જ સન્માન થાય, એમનું જ સ્વાગત થાય, અને સાથે જે રાજાઓ આવ્યા છે એનું જ સન્માન થાય, બીજા કોઈનું ન થાય. આ એક ક્ષણ અને એક અમે સૌથી મોટી ઘટના આ વખતમાં બની. મને ખરેખર ઘડીક અમે બધા ગદગદ થઈ ગયા હતા. ભાવનગર મહારાજ સાહેબને અમે કીધું કે મહારાજ સાહેબ, અમે કૃષ્ણકુમાર સિંહજીનું એક સ્ટેચ્યુ બનાવવાનો પ્રયત્ન કર્યો છે. મને કે સ્ટેચ્યુ શું કરશું?
હમ
એટલે મેં કીધું બાપુ સાહેબ અમે સ્ટેચ્યુ આપવું છે. મને કે એમ એને કેમ? મેં કીધું મારા ને તમારા હૃદયમાં છે, સમાજના હૃદયમાં છે, પણ એને મેં કીધું એક સ્થાન, એક સ્ટેચ્યુ તરીકે પણ મારે સ્થાન અપાવવું છે.
હમ
મારી ઈચ્છા, અમારી બધાની ઈચ્છા એવી છે. હું અશ્વિનભાઈ, શંકરસિંહ બાપુને એમ કીધું કે ભાઈ આ મને કે થોડુંક તમે ઉતાવળ કરો છો, સ્ટેચ્યુ થોડુંક નબળું બનશે, પણ મેં કીધું નહીં બાપુ, હવે શરૂઆત કરવી જ છે, આ એક તાકાત સાથે કરવી છે. તો બાપુએ કીધું કંઈ વાંધો નહીં, જેવું થાય એવું કર, પણ બેટા એકવાર કરવું તો પડશે, જો નહીં કરીએ તો સમાજને એમ થશે કે આપણે આ વસ્તુ ન કરી શકાય. એટલે 15 દિવસના સમયગાળામાં આટલી મોટી ઘટના, એની સાથે એક સ્ટેચ્યુ અમારે આપવાની જે ઘટના બની, મને એક બાપુ મળ્યા મને, ખરેખર એના આંસુડા આવી ગયેલા. મેં કીધું કેમ બાપુ એવું થયું? મને કે બાપુ અત્યાર સુધીમાં મેં વલ્લભભાઈના સ્ટેચ્યુ બે ત્રણ જગ્યાએ જોયા, પણ ક્યાંય આપણો રાજા કૃષ્ણકુમારસિંહજી જેમણે પહેલું અર્પણ કર્યું એનું માને નહોતું જોયું, પણ આજે તમે તો સ્ટેચ્યુ આપ્યું એટલે ભાવનગર મહારાજ સાહેબ સાથે સાથે આપણે કૃષ્ણકુમારને મોટા કરવાનો પ્રયત્ન કર્યો છે. એટલે મને એક એક એમ થઈ ગયું, ના ના મારો રાજા એ મારો મોટો થયો છે, એટલે એ એનું ગૌરવ મને થયું. એટલે મને આ વાત ખૂબ ગમી અને દિલથી લાગી છે.
આપ કહી રહ્યા છો કે આ વાત જે રીતે ત્યાં આગળ રજૂ કરવામાં આવી અને જે રીતે ત્યાં આગળ વિજયરાજસિંહજી ગોહિલ પણ ત્યાં આગળ બોલ્યા, ક્યાંય કોઈ પોલિટિકલ વાત નથી, સમાજ માટેની વાત થઈ.
જી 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 સર
પણ ઘણા બધા જેને કહી શકાય કે રજવાડા જે હતા એ બધા પણ ઘણા બધા જોડાયા. હવે પછીનું તમારા લોકોનું સ્ટેપ શું હશે?
જી. મને હું એવું માનું ત્યાં સુધી યા તો અમે શસ્ત્ર પૂજનનો ભવ્ય કાર્યક્રમ કરવાના છીએ હમણાં થોડા સમયમાં, અથવા તો એ નહીં થાય તો સ્નેહ મિલન, સમગ્ર ગુજરાતનું એક સ્નેહ મિલન થાય. અમારે એક માય મંદિર બનાવવાનો એક પ્રોજેક્ટ ઘણા વર્ષોથી સામાજિક રીતે ચાલે છે, કારણ કે અમારે શું છે, કુળદેવી તરીકે ગોહિલાના કુળદેવી ચોટીલા છે, એવી રીતે જાડેજાના કુળદેવી તરીકે આશાપુરા માતાજી છે, ઝાલાઓના કુળદેવી તરીકે શક્તિમાં છે. એટલે દરેક માતાજી કુળદેવી અલગ અલગ હોય છે. પરમારના જે છે અંબાજી માતાજી અને વાઘેલાઓના પણ એ છે. તો અમારે 6-7 કુળદેવી અમારે અલગ અલગ પ્રાંતમાં થાય છે. તો આ બધાને ભેગા કેમ કરવા? માતાજીને ભેગા ના કરી શકાય, માતાજીનું સ્થાન ન પડે. એટલે અમે એવું નક્કી કરી રહ્યા છીએ કે જો ભવિષ્યમાં ભેગા થાય તો એક માય મંદિર, માતાજીની જ્યોત દરેક જિલ્લામાંથી આવે. મતલબ કચ્છથી કચ્છ બાવા, મહારાજ સાહેબને બાવા કહી છે, કચ્છ બાવા પોતે ત્યાંથી પ્રસ્થાપિત કરીને અમને જ્યોત આપે. એવી રીતે ભાવનગર મહારાજ સાહેબ જે છે ખોડિયાર અને ચોટીલા અમારા દેવસ્થાન, તો ચોટીલાથી જ્યોત આવે. એવી રીતે અંબાજીથી આવે, ઝાલાવાડમાંથી શક્તિમાના ધામથી આવે. તો આ રીતે દરેક જગ્યાએથી આવશે ને તો એક માય મંદિરની સ્થાપના ભવિષ્યમાં થાય. આવી એક નાનો એવો પ્રયત્ન કરવો છે, જેથી કે ધર્મ અને કર્મ બંને જોડાશે તો મારા ખ્યાલથી માર્ગ આપણો સરસ મોકળો બનશે અને સમાજ ભેગો પણ થઈ જશે.
બિલકુલ અર્જુનસિંહભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you બેન, જય માતાજી. અને આપ સર્વને ખૂબ ખૂબ આભાર, અભિનંદન પાઠવું છું. અને સમાજને એક કરવામાં સૌથી મોટી પહેલ આપ સર્વેએ કરી છે, બદલ હું આપ સર્વને અભિનંદન અને આભાર માનું છું.
બિલકુલ, જય માતાજી, મળીએ.
જય માતાજી.
તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.